કપટીઓ બુરખો ઉતારવા તૈયાર, જુઓ કેમ. પોતાના સ્વાર્થી હિત માટે મુસ્લિમ મહિલાઓ. શું ઓફિસમાં બુરખો પહેરીને આવવા માંગતી મહિલાઓને કોર્પોરેટ કંપનીઓએ નોકરી આપવી બંધ કરવી જોઈએ? કપટીઓ બુરખો ઉતારવા તૈયાર, જુઓ કેમ. પોતાના સ્વાર્થી હિત માટે મુસ્લિમ મહિલાઓ. શું ઓફિસમાં બુરખો પહેરીને આવવા માંગતી મહિલાઓને કોર્પોરેટ કંપનીઓએ નોકરી આપવી બંધ કરવી જોઈએ? કપટીઓ બુરખો ઉતારવા તૈયાર, જુઓ કેમ. પોતાના સ્વાર્થી હિત માટે મુસ્લિમ મહિલાઓ. શું ઓફિસમાં બુરખો પહેરીને આવવા માંગતી મહિલાઓને કોર્પોરેટ કંપનીઓએ નોકરી આપવી બંધ કરવી જોઈએ? કપટીઓ બુરખો ઉતારવા તૈયાર, જુઓ કેમ. પોતાના સ્વાર્થી હિત માટે મુસ્લિમ મહિલાઓ. શું ઓફિસમાં બુરખો પહેરીને આવવા માંગતી મહિલાઓને કોર્પોરેટ કંપનીઓએ નોકરી આપવી બંધ કરવી જોઈએ?